લોક જનશક્તિ પાર્ટીનો સ્થાપના દિવસ પાલનપુર ખાતે ઉજવવામાં આવ્યો. લોક જનશક્તિ પાર્ટી બનાસકાંઠા જિલ્લા આયોજિત લોક જનશક્તિ પાર્ટી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. લોક જનશક્તિ પાર્ટી ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ શ્રી બબાભાઈ પારગીના શુભ હસ્તકે કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રદેશ ઉપપ્રમુખે જણાવ્યું હતું કે આજે લોક જનશક્તિ પાર્ટીના સ્થાપના દિવસ અંતર્ગત અઠ્યાવીસ નવેમ્બરના પચીસ વર્ષ પૂરા થયા છે. આદરણીય રામવિલાસ પાસવાન સાહેબ સર્વમાન્ય રાષ્ટ્રીય નેતા છે, ત્યારે તેઓ સમગ્ર સમાજના કલ્યાણ માટે કાર્ય કર્યું છે. પછાત વર્ગો, વંચિત વર્ગો, લઘુમતી વર્ગો સહિત સમગ્ર સમાજમાં એક આગવું સ્થાન બનાવ્યું છે. આજે તેમના વિચારો અને આદર્શો સાથે દેશમાં લોક જનશક્તિ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી ચિરાગ પાસવાન સાહેબ, જેઓ સમગ્ર ભારત વર્ષમાં કાર્ય કરી રહ્યા છે, ત્યારે વધુમાં જણાવ્યું હતું કે શ્રી ચિરાગ પાસવાન સાહેબ ભારત દેશના યુવાઓમાં લોકપ્રિય છે અને કેન્દ્ર સરકારમાં યુવા આયોગ બનાવવા માટે માંગ કરી યુવા કલ્યાણ, યુવા રોજગાર, યુવાનોને સારું શિક્ષણ મળી રહે તે માટે પ્રયત્નશીલ રહી આગવી ઓળખ ઊભી કરી છે. આ સ્થાપના પ્રસંગે બનાસકાંઠા જિલ્લા લોકજનશક્તિ પાર્ટીના ચેતન ઓઝા, અનિલ પંડ્યા, પ્રવીણ ચોરાસિયા, બાબુભાઈ ચૌહાણ, હરિભાઈ ચૌહાણ, તોફિક કુરેશી, અજમત ખાન જાગીરદાર, જગદીશભાઈ માંગરોળા, અર્જુન કટારિયા, રીધમભાઈ, ચિરાગભાઈ, મહેશભાઈ મેનપરા, સાદિકભાઈ, દીનાબેન પરમાર, મધુબેન લેઉવા સહિત પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા, JB Gujarat news.